કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 8ના હિન્દી વિષયની જે dritiya satrant pariksha 2024 આપણે લેવાના છીએ, લેવાની છે 16/4/2024ને મંગળવારના રોજ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેજો, કારણ કે અસાઇનમેન્ટ તમારી પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે ખૂબ ઉપયોગી થશે. આપણે તે સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી તમારી જે અધ્યયન નિષ્પત્તિઓ છે અને બ્લુ પ્રિન્ટ છે તેના આધારે તૈયાર કરેલું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. અસાઇનમેન્ટની પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સમય છે પ્રશ્નપત્ર આપવા જવાનો 8થી 11, કુલ 3 કલાકનું પેપર રહેશે અને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. તો પ્રશ્ન નંબર 1 એ, સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, મજબૂર કોણ હૈ? તો જવાબ આવશે વિકલ્પ ડી, દીપક. બીજું, શાસ્ત્રીજીને અપની શિક્ષા કહાં પૂરી કી? તો જવાબ આવશે વિકલ્પ બી, કાશી વિદ્યાપીઠ મેં. ત્રીજો સવાલ, ભારત કે નવવે રાષ્ટ્રપતિ કોણ ધ? તો જવાબ આવશે વિકલ્પ બી, શ્રી શંકર દયાલ શર્મા. ચોથું, બાબા ભારતી કે ઘોડે કા નામ ક્યાં થા? તો જવાબ આવશે વિકલ્પ એ, સુલતાન. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેની જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બી, પ્રશ્નો કે ઉત્તર સંક્ષેપ મેં લીખીએ, જેના કુલ 8 માર્ક્સ છે. તો એમાં પહેલો સવાલ છે કે ઇન્સાન કો બાંટને કા ક્યાં અર્થ હૈ? તેનો જવાબ પણ આપેલો છે. ત્યાર પછી બીજો સવાલ, શાસ્ત્રીજી કે નામ કે સાથ કર્મયોગી વિશેષણ લગાના ક્યોં ઉપયુક્ત હૈ? ત્યાર પછી ત્રીજો સવાલ, લાલ બહાદુર શાસ્ત્રી પર ગાંધીજી કે આદર્શો કા ક્યાં પ્રભાવ પડા? ચોથો સવાલ, છાત્રો કે દીક્ષાંત સમારોહ में શાસ્ત્રીજી ને કોણ સે વિચાર વ્યક્ત કિએ? ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નિમ્નલિખિત પરિચ્છેદ કો પઢકર દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો અહીંયા સરસ મજાનો આપણને પેરેગ્રાફ આપેલો છે અને પેરેગ્રાફની નીચે આપણને પ્રશ્નો આપેલા છે, તો એ પ્રશ્નોના ઉત્તર આપણે લખવાના છે. 5 માર્ક્સનો પ્રશ્ન છે એટલે 5 સવાલના 5 માર્ક્સ, એટલે કે એક સવાલનો 1 માર્ક્સ થશે. ત્યાર પછી છે રૂપરેખા કે આધાર પર કહાની લીખીએ. તો અહીંયા તમને જોઈ શકો છો કહાનીઓના મુદ્દા આપેલા છે, એના ઉપરથી સરસ મજાની એક કહાની બનાવવાની છે અને નીચે આપણે એની કહાનીની શીખ પણ લખીશું કે આ કહાનીમાંથી આપણને શું શીખવા મળ્યું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નિમ્નલિખિત પરિચ્છેદ કા ગુજરાતી મેં અનુવાદ કીજીએ. તો અહીંયા પરિચ્છેદ આપણને આપવામાં આવેલો છે, આ પરિચ્છેદને આપણે ગુજરાતીમાં ભાષાંતર કરવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે દિએ ગયે કાવ્યો કો પૂર્ણ કરકે લીખીએ, જેના કુલ 6 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કાવ્ય પંક્તિ આપવામાં આવેલી છે, કાવ્ય પંક્તિને આપણે પૂર્ણ કરવાની છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, દિએ ગયે શબ્દો કે ઉત્તર મિલે એસે પહેલી બનાકર લીખીએ. ઉદાહરણ તરીકે પેડ અને આમ આપણને આપેલા છે, તો આમ જવાબમાં આવતું હોય એવી રીતની આપણે પહેલી બનાવવાની છે. ત્યાર પછી આપણને મોર આપેલું છે, તો મોર જવાબમાં આવે એવી રીતની પહેલી બનાવવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નિમ્નલિખિત વિષય પર પત્ર लिखिए। तो ग्रीष्म की छुट्टियों में अपने मित्र को अपने गांव की अंतिम આમંત્રિત કરને હેતુ પત્ર લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ સમગ્ર જે છે તે પત્ર આપવામાં આવેલો છે જવાબ સાથે. તો આ રીતે આપણે આ પત્ર જે છે તે લખી શકીએ. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે 7046222255 અહીંયા નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, ફોન કરી અને તમે આ પીડીએફ જે છે તે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નિમ્નલિખિત કાવ્ય પંક્તિઓ કા ભાવાર્થ લીખીએ, જેના કુલ 4 માર્ક છે. તો કાવ્ય પંક્તિ અહીંયા તમને આપવામાં આવેલી છે, એના ઉપરથી નીચે એનો ભાવાર્થ પણ આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચે દિએ ગઈ પરિસ્થિતિ में આપ ક્યાં કરેંગે ઇસકે બારે મેં લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણને અલગ અલગ પ્રકારની પરિસ્થિતિ આપવામાં આવેલી છે, એની પરિસ્થિતિમાં આપણે શું કરીશું તેના જવાબો પણ દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10 એ, નિમ્નલિખિત શબ્દ કા સમાનાર્થી દેખકર વાક્ય में પ્રયોગ કીજીએ. ઠંડ तो शीतलता, शीतलता की वजह से उसके उंगलियां नम हो गई। अधिक तो ज़्यादा, वह इस मुद्दे पर ज़्यादा विचार करने के लिए तैयार नहीं है। ત્યાર પછી છે નિમ્નલિખિત શબ્દ કા વિરુદ્ધાર્થી શબ્દ દેખકર વાક્ય में પ્રયોગ કીજીએ. સુંદર તો એનું વિરુદ્ધાર્થી થશે અસુંદર. આકાશ તો એનું વિરુદ્ધાર્થી થશે પાતાલ. ત્યાર પછી છે નિમ્નલિખિત મુહાવરે કા અર્થ દેખકર વાક્ય में પ્રયોગ કરકે લીખીએ. કાનો તક પહોંચના યાની કે સુનના. તો વાક્ય આપેલું છે કે સેનાપતિ કે અત્યાચાર કી ખબરે બાદશાહ કે કાનો તક પહોંચી. તો ત્યાર પછી છે ડી, નિમ્નલિખિત કહાવતો કા અર્થ. તો કહાવતો આપણને આપેલી છે, એના જવાબો આપણે લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચે દિએ ગયે શબ્દો કો શબ્દકોશ કે ક્રમ में લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચાર આપણને અલગ અલગ આપવામાં આવેલા છે અને ચારે ચારના જવાબો પણ રજૂ કરેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12 એ, નીચે દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર એક વાક્ય में લીખીએ. પહેલો સવાલ, શાસ્ત્રી जी किसे संपूर्ण भाव से समर्पित रहते थे? तो शास्त्री जी कर्म को ही अपना ईश्वर मानते थे और उसी के प्रति संपूर्ण भाव से समर्पित रहते थे. એવી રીતે અહીંયા ચાર પ્રશ્નો જે છે તે કુલ પૂછાઈ શકે છે. ત્યાર પછી બી, સહી વિકલ્પ ચુનકર ઉત્તર દીજીએ. બાબા ભારતી ને अपनी निज की हानि को खाली जगह की हानि पर न्योछावर कर दिया. તો જવાબ આવશે વિકલ્પ બી, મનુષ્યત્વ. એવી રીતે ચાર વિકલ્પો અહીંયા પૂછાઈ શકે છે, ચારે ચાર વિકલ્પોના જવાબો પણ અહીંયા આપેલા છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, નિમ્નલિખિત વિષય પર નિબંધ લીખીએ, જેના કુલ 8 માર્ક છે. સ્વચ્છતા કા મહત્વ, તો સ્વચ્છતા કા મહત્વ વિષય ઉપર અહીંયા નિબંધ આપણને દર્શાવવામાં આવેલો છે. ત્યાર પછી બીજું છે મેરા યાદગાર પ્રવાસ, તો આ વિષય ઉપર પણ નિબંધ અહીંયા તમે જોઈ શકો છો. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવું છે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે જલ કા મહત્વ, તો અહીંયા જલ કા મહત્વ વિશે પણ તમે જોઈ શકો છો, નિબંધ આપણે દર્શાવેલો છે. તો દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના બધા જ વિષયના અસાઇનમેન્ટ અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મુકાઈ ચૂક્યા છે, જેની પીડીએફ તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.